હાલો, લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્ર, સરસ મજાની એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો, આપણા પત્રકાર છે, એ કે પોલીસ સ્ટેશનની અંદર સમાચાર લેવા જવા હોય તો શું કરવું પડે? બહુ સરસ વાત છે. પ્રશ્ન પૂછે તો ખ્યાલ આવે એમ કે ભાઈ, પહેલાં તો તમારે પોલીસ સ્ટેશનની અંદર સમાચાર લેવા જવું હોય તો સમાચારનો સમય સાંજનો હોય છે. વધારે પડતા પત્રકાર ભાઈઓ સાંજે સમાચાર લેવા જતા હોય છે. પોલીસ સ્ટેશનની અંદર ત્યાં જે કંઈ ઘટના બની હોય તે ઘટના તમને કહેતા હોય છે કે ભાઈ, આજે આ ઘટના બની, એ તમારે લખતી જવાની હોય છે. એ લોકો બોલતા હોય, આપણે લખતું જવાનું હોય છે. એ પહેલાં તમારે એક કામ કરવાનું હોય તો શું કરવાનું? પહેલાં તો તમે એક પત્રકાર છો તે એની સાથે વાત તમે મળો, તમારી ઓળખાણ કરો. ઘણી જગ્યાએ ઘણા તાલુકાની અંદર અમે કહીએ કે અમારો માણસ અહીંયા છે તો બોલતા હોય કે તો અમે એને કોઈ દી પોલીસ સ્ટેશનને જોયા નથી, અમને ખ્યાલ જ નથી એમ. કારણ કે અમારે તો હું ઘણીવાર જિલ્લાની અંદર, તાલુકાની અંદર પીઆઈ પીએસઆઈ સાથે સંબંધો હોય છે. કારણ કે અરસપરસ પીઆઈ ફરતા હોય, પીએસઆઈ ફરતા હોય, બદલી થતી હોય એટલે અમે કહેતા હોય કે ક્યાંય અમારો એક પત્રકાર છે. તો એ એમ કહે કે ભાઈ, આ છેલ્લા બે ચાર મહિના થયા, અમે એ ભાઈને જોયા નથી. હવે તમે પોલીસ સ્ટેશન અંદર મુલાકાત ન કરો, મામલતદારની અંદર મુલાકાત ન કરો, કે ગામ સરપંચ મંત્રીને મુલાકાત ન કરો, કે ટીડીઓ ઓફિસમાં મુલાકાત ન કરો, તો તમને કોણ ઓળખે? હરેક વસ્તુની અંદર પહેલાં શું હોય? તમારી એક ઓળખાણ. તમારી પાસે I card છે, બધું બરાબર છે, પણ તમને કોઈ ઓળખવા તો જોઈએ ને, આ પત્રકાર છે. બાકી તમે તમારા માટે I card લ્યો તો ઠીક છે, હાલો વાંધો નહીં, હાલતું હોય, ક્યાંય જાઓ આવો તો તમે ઇન્ટરવ્યુ લઈ શકો, એ તમારા પૂરતી સહમત આવ્યું છે. હું તો કહું અધિકારીની મુલાકાત કરો, ઓળખાણ કરો, હું આમાં કામ કરું છું, આ મારું અખબાર આવે છે, એ હાટું હું તમને પીડીએફ મોકલું છું, તમે પીડીએફ બતાવો, જો આ રીતનો અમારો અખબાર બહાર પડે કયો તો હું તમને અખબાર પણ મોકલું એમ, તો તમારી ઓળખાણ થાય. તો આપણે આજે વાત કઈ હતી કે ભાઈ, પોલીસ સ્ટેશનની અંદર સમાચાર લેવા જવું હોય તો શું કરવું પડે? પહેલાં જવાનું, ત્યાં પૂછવાનું, સાહેબ પત્રકારો સમાચાર લેવા ક્યારે આવે છે? તો ભાઈ કોઈ કે સાંજે આવે છે, કોઈ કે સવારે એક ટાઈમ આવે ને સાંજે આવે, બે ટાઈમ આવે છે. તો તમે કેમ? તો ભાઈ હું સાહેબ પત્રકાર છું ને હમણાં આવ્યો છું, અમારું I card. એટલે તરત કે ના ના વાંધો નહીં, આવજો. જવાનું, બોલે એ લખવાનું હોય છે, બરાબર? અને તમારે તમારે મને રિપોર્ટ મને મોકલવાનો અને આપણે અખબાર અખબારમાં છાપીએ, ચેનલમાં જાહેર કરીએ, આ રીતનું હોય છે. લોક સહાયક ન્યૂઝ, જીતેન્દ્રગીરી.